આ 20 વર્ષ ત્યાં પૂરી શાક ખાવ છું, એટલે બોડી હે ને આમ જ બનાવી છે જો.
હું બહુ આઘે રહું છું, બહુ આગેથી આવી છે અને તોય પણ એને હું આઈનો જ ખાઉં છું નાસ્તો.
20 રૂપિયામાં પૂરી શાક ક્યાંય મળતા નથી, આના જેવું ક્યાંય થાય નહીં.
બારે સુધી.
એટલે 12 વાગ્યા સુધીમાં 45 કિલો બટેટા વયા જાય?
ઓલરેડી વયા જાય. 50 વર્ષ ત્યાં નોન સ્ટોપ સવારના 7થી 11:30, 12, 40-40 કિલો બટેટાની સૂકી ભાજી, પૂરી શાકની ગાંઠિયા 2 રૂપિયાથી ચાલુ કરેલ, અત્યારે 10 રૂપિયા, 20 રૂપિયામાં પૂરી શાકની ગાંઠિયા દઉં છું. આમને આમ આવી રીત આના ઘરાકી હોય છે મારે. તમે જુઓ, 18થી 20 કિલો પૂરીનો લોટ નીકળે છે, ફ્રેશ માલ તાજે તાજો બનાવી ગરમા ગરમ ઉતારે છે. કોઈ જાતની ભેળસેળ નહીં, ગ્રાહકને સંતોષકારક જાય એ રીતે. 15-15 કિલોના શાકના ત્રણ વખત શાક વઘારવાનું તાજે તાજું અને પૂરી ગરમા ગરમ તાજે તાજી, મરચા ફ્રેશ, અનલિમિટેડ. 20 રૂપિયાની પૂરી શાકની પ્લેટ છે, મરચા અનલિમિટેડ.
રાજકોટમાં આવી મોંઘવારીમાં લગભગ પૂરી શાક તમને 30થી 35 રૂપિયામાં જોવા મળતા છે, સસ્તામાં સસ્તા. પણ એવી જગ્યાએ આપણે આવ્યા છીએ કે જ્યાં જોશીભાઈ છે, એમના માલિક છે. અને જોશીભાઈ આજથી તમે સમજો ને કે 50 વર્ષથી જે આ બિઝનેસ સાથે જોડાઈ ગયેલા છે. અને 20 રૂપિયામાં તમે સાહેબ જુઓ, એની ક્વોલિટી જુઓ કે પહેલાં જે ક્રાઉડ હતું આજથી વર્ષો પહેલા, એને એ હવે જોશીભાઈના મોઢે આપણે સાંભળીએ. હવે જોશીભાઈ, તમે એ કહો કે પેલા જે આપણી શાખા છે એ લગભગ કેટલા વર્ષથી આવી છે?
રાઈટ, 50 વર્ષ થઈ ગયા.
કે પૂરી શાક જોશીભાઈ બનાવતા હોય ત્યારથી માંડીને અત્યાર સુધી. હવે જોશીભાઈ, પહેલા જે આપણે પૂરી શાક હતો એનો ભાવ પહેલા શું હતો?
શરૂઆત સ્ટાર્ટિંગમાં 2 રૂપિયાથી ચાલુ કર્યું હતું.
સ્ટાર્ટિંગમાં ચાલુ કર્યું.
2 રૂપિયામાં પૂરી શાકને ગાંઠિયા દેતો, પછી 10 રૂપિયા થયા, પછી 20 થયા. પણ હજી નાનો માણસ આવે તેને 10 રૂપિયાના દેવાના, નિરાશ નહીં કરવાનો. અને આખા
10 રૂપિયાના પણ ગાંઠિયા ખવડાવી દે જોશીભાઈ. તમે આવો ભાઈ, પૈસા ન હોય તો 10 રૂપિયામાં તમારું પેટ ભરાઈ જાય એમ.
તાજે તાજું લાઈવ ત્રણ વખત અહીંયા શાક બનાવવાનું, ગ્રાહકની નજર સમક્ષ, કોઈ જાતની દગો ફટકો નહીં, ભેળસેળ નહીં, કાંઈ નહીં. લાઈવ ચાલુ 11:30થી 12 વાગ્યા સુધીમાં બધું પૂરું થઈ જાય.
હવે જોશીભાઈ, તમે એ કહો કે આપણે જે સૂકી ભાજી હોય શાકમાં, એ અંદાજિત લગભગ કેટલી લગભગ દરરોજની જોતી હશે આમ?
40થી 45 કિલો.
40થી 45 કિલો.
હા.
અને કેટલા વાગે સ્ટાર્ટ થાય આપણે?
સવારના 7થી 11:30, 12 સુધી.
એટલે 12 વાગ્યા સુધીમાં 45 કિલો બટેટા વયા જાય?
ઓલરેડી વયા જાય.
અને જે આપણે પૂરીની જે ક્વોન્ટિટી હોય એમાં લોટ અંદાજિત કેટલા કિલો જતો હશે આમ?
અંદાજે 18થી 20 કિલો.
11 વાગ્યા સુધીમાં 45 કિલો બટેટા વહી જાય, તમે વિચાર કરો. અને ક્રાઉડ વાત પૂછોમાં એટલું હોય કે 11 વાગ્યા સુધીમાં સાફ થઈ જાય બધું. હવે જોશીભાઈ, આપણે જે ગાંઠિયા હોય, બરોબર, ગાંઠિયા તમે આપો એમાં કે જે 20 રૂપિયાની ડીશ હોય એમાં જે ગાંઠિયા જોતા હોય કે પૂરી જોતી હોય, શાક જોતું હોય, આવી રીતે આખી આખી ડીશ જોતી હોય તો એ કેટલા રૂપિયાની થાય?
20 રૂપિયામાં પાંચ.
20 રૂપિયામાં?
20 રૂપિયામાં પાંચ પૂરી, ગાંઠિયા, શાક, મરચા અનલિમિટેડ, ગરમા ગરમ પાછું લાઈવ.
લાઈવ એકદમ સાહેબ, તમારે લાઈવ 20 રૂપિયાની પૂરી શાક ગાંઠિયાનો આનંદ માણવો હોય તમારે મરચા અનલિમિટેડ, બરોબર ને?
અનલિમિટેડ.
અનલિમિટેડ મરચા, એનો સ્વાદ માણવો હોય તો જોશીભાઈ પૂરી શાક વાળા છે. એકવાર તમે અચૂકથી એમાં તમે મુલાકાત લેજો કે વર્ષોથી જે વેચે છે, હજી એની ક્વોલિટીમાં કાંઈ ફેરફાર થયો નથી. હજી એવી ને એવો ટેસ્ટ 50 વર્ષથી. જ્યારે 2 રૂપિયાના ગાંઠિયા મળતા હતા ત્યારથી ચાલુ કરીને અત્યારે આ મોંઘવારીમાં રાજકોટમાં 20 રૂપિયામાં કોઈ આપતું નથી, ત્યારે 20 રૂપિયામાં ગાંઠિયા પણ આપે, બરોબર ને જોશીભાઈ?
હા.
ગાંઠિયા 20 રૂપિયામાં આપે અત્યારે અને પૂરી શાક પણ આરે 20 રૂપિયામાં હોય. અને જોશીભાઈ, હવે આપણે જે અહીંયા ટાઈમિંગ હોય, આપણે ચાલુ થાય એનો ટાઈમિંગ શું હોય?
સવારના 7થી 11:30, 12.
હવે દર્શક મિત્રો, તમે આવો ને તો સવારે 7 વાગ્યાથી 11 વાગ્યા સુધી ને 11 વાગ્યા સુધીમાં તમારે આવી જવું, નહીં તો અધરવાઇઝ શું થાય કે ભાઈ 11 વાગ્યા પછી કદાચ માલ પૂરો થઈ ગયો હોય.
માલ પૂરો થઈ ગયો હોય, ગ્રાહકને ધક્કા થાય.
હા, એટલે તમારે ધક્કો થાય. એટલે તમે જેમ બને એમ વહેલા તમારે નાસ્તો જો કરવો હોય, અહીંયા પૂરી શાકનો ટેસ્ટ માણવો હોય તો સવારે 7થી 11 વાગ્યા વચ્ચે તમારે ગમે ત્યારે અહીંયા પહોંચી જવું. અને જે આપણે ટાઈમિંગ બીજો જે સવારે જ હોય કે પછી કે?
ના, સવા 12 વાગ્યા તો અંકે લાગી ગયું હોય.
તો દરરોજના માટે જે ટાઈમિંગ હોય એ 7 વાગ્યાથી 11 વાગ્યા સુધી હોય, એટલે તમે ટેસ્ટ માણી શકો. હવે જોશીભાઈ, આપણે જે અહીંનું જે લોકેશન છે એનું એડ્રેસ જે શું છે એક્ઝેક્ટ?
આ જૂની દાણાપીઠ મોચી બજાર પાસે, નવાબ મસ્જિદની બાજુમાં, બાવાબોની શેરી.
જ્યોતિના પૂરી ખાઓ એટલે જીમ જવાની જરૂર નથી, બોડી બને એક નંબર. આ 20 વર્ષથી આ પૂરી શાક ખાવ છું એટલે બોડી હે ને આમ જ બનાવી છે જો.
મારું નામ પૃથ્વી છે. આ મને હે ને પૂરી શાક ખાવાનું મન થાય છે ને, એટલે હું હે ને અહીંયા જ આવું છું, પાર્સલ લેવા આવું જ છું ને કોલ કરી નાખું છું કે ભાઈ ને તમે મારું પાર્સલ કરીને રાખો. બહુ આગેથી આવી છે અને તોય પણ એને હું અહીંનું જ ખાઉં છું નાસ્તો. તમે પણ ટ્રાય કરો.
મેં બકતાલા માર્કેટમાં જેથી માર્કેટમાં જેદુન આવી તેદુના પૂરી શાક જ્યોતિવાળા ભાઈના ખાઈ, જોશીભાઈના. તેદુનો રેકડી ચાલુ કરી તેદુના.
એક નંબર ગાંઠિયા, એક નંબર પૂરી શાક. તમને 400 રૂપિયાના કિલો ગામમાં જડે, એ મહિલા 200ના કિલોમાં 20 રૂપિયામાં ગાંઠિયા એક નંબર તમને પ્લેટ ભરીને ખવડાવે. આરે મરચા સંભારો ફ્રી.
3 વર્ષે ખાવા આવું છું. 20 રૂપિયામાં પૂરી શાક ક્યાંય મળતા નથી. આના જેવું ક્યાંય થાય નહીં.
15થી 20 વર્ષથી ક્વોલિટી બહુ હાઈ ક્લાસ બનાવે છે, પણ આવો ટેસ્ટ ક્યાંય બીજે જમવાનો જડતો નથી. વળી પછી 10થી 15 20 રૂપિયામાં હોતે ચડી જાય, બીજે 50 રૂપિયા આપો તો પેટ ન ભરાય એવું બહુ હાઈ ક્લાસ ક્વોલિટી જ્યોતિભાઈ બનાવે છે. 25 વર્ષથી અમે અહીંયા રિક્ષા લાવીએ છીએ અને નાસ્તો ખાઈએ છીએ. બહુ હાઈ ક્લાસ બનાવે છે જ્યોતિભાઈ.
આ જૂની દાણાપીઠ મોચી બજાર પાસે, નવાબ મસ્જિદની બાજુમાં, બાવાબોની શેરી.
હવે જે આ સરનામું જે જોશીભાઈએ કીધું, આપણા જે વિડીયોમાં ડિસ્ક્રિપ્શન જે બોક્સ છે એમાં આપેલું હશે, એમાંથી આપ સરનામું મેળવીને આવી શકો. તો જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને જો આપ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેનાથી આપને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Thank you, આભાર.